પરીક્ષિત મહારાજે પછી તો ભયભીત થઈને પૂછ્યું છે સુખદેવજી મહારાજને કે બાપજી, તો આ નરકની યાતના ભોગવવી ન હોય તો શું કરવું? તો કે નામ સ્મરણ કરવું. સુખદેવજી કહે છે નામ સ્મરણ કરવું. યાદ રાખજો, નામ સ્મરણનો બહુ બહુ મોટો મહિમા છે, બહુ મોટો મહિમા છે. અને એમના એ સિદ્ધાંતને સિદ્ધ કરવા માટે ષષ્ઠમ સ્કંદની અંદર અજામિલ નામના બ્રાહ્મણની કથા છે. સાહેબ, કાન્યકુબ્જ નગરીમાં અજામિલ નામનો બ્રાહ્મણ હતો. કાન્યકુબ્જે દ્વિજ કશ્ચિત દાસી પતિર અજામિલ નામના નશ્ય સદાચારો દાસ્ય સંસર્ગ દોષ. પેલા તો સારા રસ્તે હતો, પણ કોઈ એવું દ્રશ્ય જોવાના કારણે સંગત બગડી ગઈ, જીવન બગડી ગયું. કથા તો એવી છે, ગામમાં બધા સાધુ પુરુષો આવે છે, સજ્જન વ્યક્તિનું ઘર શોધે છે. અમુક છે ને ગામમાં અમુક એવા લોકો હોય, એનું કામ જ એ હોય પાટે ચડાવવા. એનું બીજું એ હવારથી ઉઠી સાંજ સુધી એક જ કામ હોય. એટલે એવા બેઠા હતા ઓટલે, ત્યાં સાધુનો સંઘ આવ્યો. એ કે આ ગામમાં કોઈ ભક્તનું કોઈ ખોરડું, અમને ભૂખ લાગી છે, પ્રસાદ લેવો છે. તો કે હા છે ને, કોણ? તો કે અજામિલ. હવે આ બધા સારી રીતે જાણે છે કે ન્યા મોકલાય નહીં આને, બધી સારી રીતે ખબર છે. અને જે ન્યા જો મોકલશું તો માર ખાધા વગર નહીં આવે, એ ખબર છે. પણ આ લોકોની અમુક લોકોની વૃત્તિ જેવી હોય, એક જ કામ હોય, પરેશાન કેમ કરી શકાય. હવે અજામિલની ઘરે મોકલ્યા. અજામિલની ઘરે પહોંચ્યા, સાધુ બ્રાહ્મણો સ્વાગત કર્યું. અજામિલની પત્ની, અજામિલની હાજરી નથી. બ્રાહ્મણોએ કહ્યું અમને ભૂખ લાગી છે, કોઈ ભોજનની વ્યવસ્થા. અજામિલની પત્ની કહ્યું કે મારા સૌભાગ્ય છે કે આજે હું સાધુ સંતોને બ્રાહ્મણ હું જમાડી શકું. ઓહો, મારા ભાગ્યના દરવાજા જ ખુલી ગયા. અજામિલની પત્ની એ ભક્ત છે. એ થાળી તૈયાર કરીને બધાને જમાડ્યા. એ જ્યાં જમાડે ત્યાં અજામિલની પત્ની વારંવાર એમ બોલવા લાગી, જરા જલ્દી કરજો. હવે કોઈ માણસ આપણી આંગણે કે મહેમાન આવે, સાધુ સંત કે બ્રાહ્મણ આવે, તો આપણે એમ કે બાપા ગોર બાપા જરા નિરાતે જમજો, આ ઉતાવળ નથી, એમ કે ને કે એમ કયો કે જલ્દી જમજો, એમ કયો, શું કયો, એમ કયો ને કે નિરાતે જમજો. અજામિલની પત્ની વારંવાર એમ કહે છે જરાક જલ્દી રાખજો, જરાક જલ્દી રાખજો. બ્રાહ્મણો બોલી ઉઠ્યા કે ભાઈ આ તો આ તો આ તો પહેલી વાર સાંભળ્યું. બધા એમ કે જરા નિરાત રાખજો બાપા, આ જલ્દી કરજો, જલ્દી કરજો. એટલે અજામિલની પત્નીએ પછી ખુલાસો કર્યો કે ભાઈ જલ્દી કરવાનું એટલા માટે કહું છું કે ભાઈ જો મારો ઘરવાળો અજામિલ આવી જાહે તો માર મારશે અને મારાથી સહન નહીં થાય. એ બ્રાહ્મણ વિરોધી, સાધુ વિરોધી, સંત વિરોધી છે, એને આને આ બિલકુલ પસંદ નથી. એટલે બ્રાહ્મણો જમી લીધા પછી એમ કીધું, તો હવે દેવી માતાજી દક્ષિણા? તો કે હવે તમે જલ્દીથી વયા જાઓ, આ માર ખાધા વગર અહીંથી જાઓ ને એ તમારા માટે મોટા મોટી દક્ષિણા છે, માટે અહીંથી ભાગો. પણ સાહેબ, હું ઘણી વખત કથામાં કહ્યા કરું, બ્રાહ્મણો છે ને સાહેબ, ક્યારે આપણું કલ્યાણ કરીને જતા રહે ને ખબર પણ ન પડે સાહેબ. આપણે શું બ્રાહ્મણોને આપી શકીએ સાહેબ? હે, શું આપી શકીએ? વધારે સંપત્તિ માનો તો સંપત્તિ આપી શકીએ, હે સંતુષ્ટ શું આપી શકીએ આપણે? પણ તમને મને ખબર નથી બ્રાહ્મણો આશીર્વાદમાં શું તમને મને આપે છે. જ્યારે એમ કે ને વિદ્યાવાન ભવ, આ વિદ્યા એ મેળવવી સરળ નથી, દુર્લભ છે, સુલભ નથી. બ્રાહ્મણ જે આશીર્વાદ આપે છે, ધ્યાન દેના, એ દુર્લભ આશીર્વાદ હોય છે હંમેશા માટે. એ સુલભ આશીર્વાદ ક્યારેય પ્રદાન કરતા નથી. આજે બ્રાહ્મણોએ કહ્યું છે કે દેવી, હવે તમારું અન્ન અમારા ઉદરમાં ગયું છે, તમારું કલ્યાણ કરવું અમારી ફરજ છે. હવે દક્ષિણા તો આપવી જ પડશે, તમારે આપવી પડશે, અમારે કંઈક આપવું પડશે. એટલે અજામિલની પત્નીને એટલું જ કહ્યું કે આપ ગર્ભવતી છો, એક કામ કરો, અમારી બીજી કોઈ અપેક્ષા નથી, પણ તમારે ઘરે જ્યારે દીકરાનો જન્મ થાય ત્યારે એનું નામ નારાયણ રાખજે. બ્રાહ્મણો આશીર્વાદ આપીને જતા રહ્યા. ઓહો, નારાયણ નામ રાખજે. ઓહો. પછી તો સમય આગળ વધે છે, પુત્ર રત્નનો પ્રાદુર્ભાવ થયો, એનું નામ નારાયણ રાખ્યું. હવે આ અજામિલને ઓલા પેલા નારાયણ જે વૈકુંઠમાં વસે છે એની સાથે કોઈ ઓલું નથી, પણ એમને પોતાના દીકરા પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. એ નારાયણ ક્યાં છો? એ નારાયણ અહીંયા આવો, એ નારાયણ પેલું કર, એ નારાયણ તે કર. એ વારંવાર દરરોજ એના પુત્ર નારાયણને યાદ રાખે. નામ પોતાના પુત્રનું લે છે, ઓલો બેઠો બેઠો નારાયણ રાજી થાય છે સાહેબ, એ બેઠો બેઠો રાજી થાય છે. એક સમય એવો આવ્યો કે પાપ કર્મના કારણે આપણું શાસ્ત્ર કહે છે કે યમના દૂતો તેડવા માટે આવે છે. પાશમાં કેદ કર્યો, એનાથી ભયના કારણે ચીસો પાડવા લાગ્યો, એ નારાયણ મને બચાવ, એ નારાયણ મને બચાવ. પણ આપણું ભાગવત કહે છે પોતાનો દીકરો એ તો બચાવવા ના આવ્યો, પણ ઓલો ગરુડગામી નારાયણ દોડ્યો છે સાહેબ. અને આવી પોતાના પાર્ષદોને મોકલા છે અને એમને યમ પાશમાંથી કેદ કરાવ્યા. પછી તો અજામિલની બુદ્ધિ ઠેકાણે પડી, પછી બધું સમજાઈ ગયું. અને આપણું શાસ્ત્ર કહે છે અંતે સત્ય જ્ઞાન થવાથી અજામિલ ને અંતે ભગવાન શ્રી હરિમાં લીન બન્યા છે.
પરીક્ષિત મહારાજ સુખદેવજી મહારાજને પ્રશ્ન કરે છે, બાપજી એ તો સમજાઈ ગયું કે નામ સ્મરણનો મહિમા શું છે, આ તો બધું સત્ય સમજાઈ ગયું, પણ હવે કોઈ એવી કથા સમજાવો, એવી કથા છે તમારી પાસે, એવું કોઈ પ્રમાણપત્ર કે જે અસુર હોય એને પણ પરમાત્માએ ગતિ આપી હોય? ત્યારે સુખદેવજી મહારાજ બોલી ઉઠ્યા છે, સપ્તમ સ્કંદની અંદર કથા છે, હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ બંને ભાઈઓ, હિરણ્યાક્ષનો વરાહમૂર્તિ ભગવાને વધ કર્યો, ત્યારે એમના ભાઈનો બદલો લેવા માટે હિરણ્યકશિપુ એ બ્રહ્માની પ્રાપ્તિ કરવા માટે તપ કરે છે. ધ્યાન દેના. કયાધુને કહી દીધું કે હવે હું છે ને જાઉં છું તપ કરવા, અને હવે કેટલા વર્ષે આવું એનું કઈ મારું કઈ નક્કી નહીં હો, મારી કઈ રાહ ન જોતી. ગયા તો કીધું જેવી તમારી ઈચ્છા. તપ કરવા માટે કે આ બાજુ ઇન્દ્રાદિ દેવતાઓ વિસ્મય પાઈમાં ધ્રુજવા લાગ્યા, જો આ હિરણ્યકશિપુ તપ કરી લે અને જો બ્રહ્માની પ્રાપ્તિ કરી લે તો આ રાજા બની જશે સ્વર્ગનો, અને આપણે સ્વર્ગ વિહોણા થઈ જશું. એક કામ કરીએ, આ તપમાં ભંગ થાય એવું કંઈક કરીએ. હવે આ કાર્ય કરે કોણ? તો એક કામ કરીએ, આપણે કોઈ દેવતાને મોકલીએ. દેવતાઓ કે આમાં અમારે કોઈને જવું નથી, આ ધંધો ન કરે, આ અસુર છે, આ હિરણ્યકશિપુ, એને માથા ઉતાર લેતા વાર નથી લાગતી. સાહેબ વાત તમને ઈ કરું છું, કોઈ તૈયાર ન થયું, પણ એક પાત્ર એ સમયે આ દેવતાઓની ગડમથલને દૂર કરવા માટે ગુરુ પ્રગટ બન્યા છે સાહેબ. અને આ જવાબદારી સદગુરુના રૂપમાં કોણ છે? દેવતાના ગુરુ યાની બૃહસ્પતિ. એ બૃહસ્પતિ જવાબદારી લીધી કે દેવતાઓ, આપનું જો કલ્યાણ થતું હોય તો આ તપમાં કદાચ મારે ભંગ કરવું પડે તો મને એમાં કોઈ વાંધો નથી, જો આપનું કલ્યાણ થતું હોય તો. શિષ્યના કલ્યાણ માટે આજ ગુરુ તૈયાર થયા સાહેબ. ગુરુનો મહિમા તો દેખો સાહેબ, પરિણામ જો भी हो वो देखा जाएगा, लेकिन मारा शिष्य, मेरा शिष्य का कल्याण होना चाहिए. બૃહસ્પતિ નક્કી કર્યું, પોપટના રૂપમાં બૃહસ્પતિ આવે છે અને જ્યાં હિરણ્યકશિપુ જ્યાં તપ કરે ત્યાં વૃક્ષની ડાળ ઉપર બેસી ગયા અને ત્યાં નારાયણ અને નામ બોલવા લાગ્યા. આ બાજુ હિરણ્યકશિપુ તપ કરે છે, હિરણ્યકશિપુ તપ કરે છે બ્રહ્માને પ્રાપ્ત કરવા માટે, અને આ બાજુ એ ડાળ ઉપર બેઠા બેઠા બૃહસ્પતિ પોપટના રૂપમાં એ બોલે છે, એ નારાયણનું નામ લે છે, એ નારાયણ સ્મરણ કરે છે. એ નારાયણ શબ્દ જ્યારે વારંવાર કર્ણમાં પડવાથી તપમાં ખલેલ પહોંચી, એટલે તપ કરવાનું છોડીને પછી ફરી પાછા રાજમહેલમાં આવ્યા. ત્યાં કયાધુએ પૂછ્યું, તમે મોટી મોટી વાતો કરતા હતા દસ હજાર વર્ષે વીસ હજાર વર્ષે, આ એક દિવસ કેમ પાછા આવી ગયા? એટલે હિરણ્યકશિપુએ કહ્યું, એ દેવી, એ તમે વાત છોડો, નહીં નહીં, મને કહો શું થયું, આ તપ છોડીને કેમ આવી ગયા? એ બહુ પૂછ્યું ત્યારે હિરણ્યકશિપુને કેવું પડ્યું કે દેવી, એક પોપટનું બચ્ચું બહુ ખરાબ બોલતું હતું. આ શબ્દ જ્યાં કયાધુના કાનમાં પડ્યા ત્યારે કયાધુ સમજી ગયા નક્કી મારા પતિ માટે ખરાબમાં ખરાબ હોય તો નારાયણનું નામ છે. આ નક્કી આ બચ્ચું આ નારાયણનું નામ બોલતું હશે, આ જ અવસર છે, આ ચૂકી ન જવાય. હવે તો એકસો ને આઠ વખત આખી માળા કરાવું હું મારા પતિ પાસે, સંકલ્પ કર્યો છે કયાધુએ આજ. અને વારંવાર પૂછવા, નહીં સ્વામી કહો ને, એ પોપટનું બચ્ચું શું બોલતું હતું? નહીં દેવી જવા દો, એ બોલવામાં મજા નથી. એ વારંવાર પૂછ્યું, એક સમય થાકી અને પછી છેલ્લે એ હિરણ્યકશિપુને કેવું પડ્યું કે એ પોપટનું બચ્ચું, એ દેવી એ મજા નથી, એ બહુ કીધું. ત્યારે પેલી વખત પોતાના પતિના મુખે નારાયણનું નામ સાંભળ્યું છે. એ નામ સાંભળ્યું ત્યારે કયાધુ સંકલ્પ કર્યો કે હવે આખે આખી માળા પૂર્ણ કરાવી છે. આપણું શાસ્ત્ર કહે છે કે એ સમયે કયાધુને ગર્ભ રહ્યો છે. ધ્યાન દેના, આપણે પ્રશ્ન છે ને કે અસુરની ઘરે ભક્ત ન થાય, બાપ એવા દીકરા થાય? આપણા કાઠિયાવાડમાં તો કેવા છે, વડવન એવા ટેટા થાય, આવું કહેવાય છે, આવું સાંભળ્યું છે. પણ બાપ એવા દીકરા થાય તો અહીંયા બાપ તો અસુર છે, આ દીકરો ભક્ત કેમ થયો? હે, તો એની પાછળનું કારણ ઘણી વખત કથામાં કહ્યા કરું કે ગર્ભમાં બાળક હોય ત્યારે હારા વિચાર કરવા સાહેબ એ સમયે, કારણ એની અસર સીધી બાળકમાં થાય છે. આ અસુરની ઘરે ભક્ત થવાનું કોઈ મુખ્યમાં મુખ્ય કારણ હોય તો એ છે, કારણ કે જ્યારે ગર્ભમાં બાળક હતું ત્યારે એ સમયે આ કયાધુને ઇન્દ્ર ઉઠાવી જતો હતો અને એ સમયે નારદજી એની ચુંગાલમાંથી છોડાવી અને આશ્રમમાં લઈ આવ્યા. ત્યાં સત્સંગ કરાવ્યો, કથા સંભળાવી, યજ્ઞ કરાવ્યો, આ સતક્રિયા કરાવી, એની અસર ઉદરમાં થઈ, એ ગર્ભમાં થઈ. અને એના કારણે સાહેબ સમયાંતરે હિરણ્યકશિપુને કયાધુને ત્યાં ભક્ત પ્રહલાદનો પ્રાદુર્ભાવ થયો છે. સાહેબ, એની પાછળનું કારણ એ છે, ગર્ભ રહ્યો, સમય આગળ વધે છે, આગળ વધતા વધતા બધું બરાબર હતું ત્યારે એ સમયે કયાધુને ત્યાં ભક્તનો પ્રાદુર્ભાવ થયો છે, જેનું નામ રહ્યું છે પ્રહલાદ. ચાર દીકરાનો જન્મ થયો, લાદ, અનુલાદ, સહલાદ અને પ્રહલાદ. પ્રહલાદ સૌથી નાના છે અને એક દીકરીનો પ્રાદુર્ભાવ થયો, સિંહિકા. સમય આગળ વધે છે, પ્રહલાદ થોડાક મોટા થયા, ગુરુ ગુરુ અભ્યાસ કરવા માટે બેહેલા સંડક અમરકના આશ્રમમાં. ત્યાં અભ્યાસ કરવા માટે બેઠા ત્યાં અસુર બાળકો, હવે આ તો અસુર શાળા, તો બધા અસુર બાળકો જ હોય અસુર વિદ્યા શીખવા માટે. પણ જેટલા અસુર બાળકો પ્રહલાદજીને સ્પર્શ કરે એટલે બધા નારાયણનું નામ લેવા માટે, બધા નારાયણ બોલવા માટે. સંડ અમરકે ફરિયાદ કરી, બાપજી હવે આને વાળો, આ નારાયણનું નામ લે છે. એટલે પ્રથમ વખત તો હિરણ્યકશ્યપે ખોળામાં બેસાડી પ્રહલાદને પૂછ્યું છે, બેટા તો શું શીખો એ તો મને કે.
ઓહો, જે પ્રહલાદજી જે વાત કરી છે, આપણું શાસ્ત્ર કહે છે કે હિરણ્યકશિપુએ જ્યારે પૂછ્યું તે નવધા ભક્તિનું વર્ણન કર્યું છે. નવધા ભક્તિનું જ્યારે વર્ણન જ્યારે હિરણ્યકશિપુએ સાંભળ્યું ત્યાં ધ્રુજી ઉઠ્યો. અમુક મહાપુરુષો તો એમ પણ કહે છે કે પ્રહલાદ એમ પણ બોલ્યા, કમા કેશવ ઘુઈટા અને ખમા ખગધર અને ગમા ગોવિંદ ઘુઈટા અને ખમા ઘનશ્યામ. આ શબ્દ જ્યાં હિરણ્યકશિપુના કાને બેટા ધ્રુજી ઉઠ્યો. સન અમકને ઠપકો આપ્યો, આવું શીખાડો છો ને? કે મહારાજ અમે શીખાતા નથી, આ ખબર નહીં ક્યાંથી શીખીને આવ્યો, આ પહેલેથી જ આવું બોલે છે. હવે બરાબર શિક્ષણ આપજો. વળી પાછા આશ્રમમાં પ્રવેશ થયો. પણ એ જ પ્રથા, એ જ સમસ્યા પહેલાની માફક રહી. ફરી વારંવાર શન અમરકની ફરિયાદ આવવા લાગી કે મહારાજ હિરણ્યકશિપુ આને વાળો, અસુર બાળકો નારાયણનું નામ લેવા લાગી ગયા છે, સ્પર્શ કરે નારાયણનું નામ લે. હિરણ્યકશિપુએ વિચાર કર્યો, આ બધા સ્પર્શ કરે નારાયણનું નામ લે, હું પ્રયોગ કરી લઉં. આશ્રમમાં અને આશ્રમમાં આવી અને સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો, પણ હિરણ્યકશિપુને કોઈ અસર જ ન થઈ. આ એક પ્રશ્ન છે, આ બધા સ્પર્શ કરે અને નારાયણનું નામ લે, હિરણ્યકશિપુ સ્પર્શ કરે અને કોઈ અસર નહીં, શું કામ? ખબર છે? એની પાછળ પાછળનું રહસ્ય જાણો છો? એ એટલા માટે કે ઓલા જેટલા સ્પર્શ કરતા હતા ને બાળકો હતા બધા આમ આમ ઓલા લેમ્પ હોય ને અમુક, એમાં ખબર છે નાના ને મોટા બધા હોય, અમુક ઝીરો લેમ્પ પણ હોય, પણ હાચા જો હોય ને તો ઝગમગે. પણ આ મોટો લેમ્પ હોય, ભલે મર્ક્યુરી હોય, હેલોજન હોય, પણ ખોટો હોય તો શું કામનો? એમ ઓલા બધાને અસર એટલે માટે થઈ જતી કે બધા હાચા હતા, હતા નાના પણ હતા હાચા. આ હતો મોટો, આ લેમ્પ છે બહુ મોટો મર્ક્યુરી, પણ આ ઉડેલો ખોટો, એનું શું કામ? કોઈ અસર ન થઈ. અંતે હિરણ્યકશિપુએ નિર્ણય લીધો કે હવે આ કામ અસુરોના હાથે કરાવવું પડશે, આ પ્રહલાદને નષ્ટ કરી નાખો, જેના કારણે બીજા બાળકો એ અસુર વિદ્યાથી વંચિત રહે છે. નક્કી થઈ ગયું છે. વારંવાર પ્રહલાદને હાનિ પહોંચાડવાની કોશિશ કરી, પણ હું કથામાં ઘણી વખત કહ્યા કરું, જિસકો રાખે કૃષ્ણજી માર શકે ના કોઈ, બાલ બાકા ના કર શકે, જો કૃપા કૃષ્ણ કી હો. જેની પર ઠાકોરજીના ચાર હાથ હોય એનો વાળ કોણ વાંકો કરી શકે? સાહેબ, દર વખતે મારા નારાયણ આવીને રક્ષા કરી છે. પણ અંતે હોળિકા આટો દેવા માટે આવે છે. હોળિકાએ કહ્યું કે ભાઈ, તું ચિંતા ન કર, આ કાર્ય હું મારા હાથેથી કરીશ. મારી પાસે બ્રહ્માંડની આપેલી અગન ચુંદડી છે, એ ઓઢીને બેસીશ, પ્રહલાદ બળીને ખખ થઈ જશે, ભસ્મ થઈ જશે. ફાગણ સુદ પૂનમ આવી ને દિવસે એ ચિતાને તૈયાર કરવામાં આવી. હોળિકા ખોળામાં પ્રહલાદને લઈને બેઠી છે, ચુંદડી ઓઢીને બેઠી છે. પણ વરદાન તો કાંઈક એવું હતું કે ધર્મના રસ્તે, ધર્મના માર્ગે આ વરદાન એ સફળ બને, પણ જો અધર્મના રસ્તે જો હોળિકા એનો પ્રયોગ કરશે તો એ નુકસાન હોળિકા ને સ્વયંને નુકસાન પહોંચશે. આવું કંઈક વરદાન હતું. એ હોળિકા સમજી ન શકી. ચિતા એ જલવા લાગી. બધા ભક્તો ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, પ્રભુ, આજ એક ભક્તની લાજ તમારા હાથમાં છે. પ્રભુ, સમય રહેતા આપ ભક્તની રક્ષા કરજો. પ્રાર્થના કરી, ચિતાને જલાવવામાં આવી. પણ સાહેબ, મેં કહ્યું એ પ્રમાણે જેની પર ઠાકોરજી નું કવચ હોય, કૃપા હોય, એને કોણ હાનિ હાનિ પહોંચાડી શકે? અંતે પરમાત્માએ રક્ષા કરી. હવાર થયું, એ હવાર થઈ પણ ત્યાં તો જે હોળિકા હતી એ બળીને ખાખ થઈ ગઈ અને જે રાખ તે રાખ ખંખેરીને પ્રહલાદ ઊભા થયા. અને પ્રહલાદને હેમખેમ જોયા, સજીવન જોયા, ત્યારે બધાય ભક્તોએ સાથે મળીને ભગવાન શ્રી હરિની પ્રાર્થના કરી છે.